હાય, અમે દર્શન કરવા જાય ચોટીલાના. ત્યાં જઈને તમને બતાવશું અમે ચોટીલા કેવું છે. અમે ચોટીલા જઈ ત્યાં આટલા બધા હાંડિયા જોવા મળ્યા. જો કેટલા બધા હાંડિયા
રસ્તામાં વાંકાનેર પાસે. ભાઈ ભાઈ, આમ તો જો કેવા બધા ક્યુટ છે.
જો કેટલા
આમ તો જો કેટલા બધા જો.
નાના મોટા બધા એ છે.
હા, જોઈ લ્યો, આટલા હાથી એક હારે જોઈ લ્યો.
પગના માથું બનો
હા હા,
સુગંધ એવી આવે. આમ જો, આ ગધાવી
પાછું જોઈ.
આ જો દાદા નાનું, આમ તો જો, આ કેટલા મહિનાનું છે? આમ જોજો, ત્યાં જતા ખરા કેટલા મસ્ત મસ્ત છે જો. આ કાંઈક બિચારા છે જો પગમાં. ઓલા વાગે.
અમે આવી ગયા છીએ બાઉન્ડ્રી, ચોટીલા બાઉન્ડ્રી. ચા પાણી પીવા ઉભા રહ્યા છીએ. આ જોઈ શકો તમે, જો આ ચોટીલા બાઉન્ડ્રી.
અહીંયા ચાની દુકાન છે, મસ્ત ચા મળે છે, તમે પીજો અહીંયા.
જય. હા, ચોટીલા માતાજીના દર્શન દેખાય છે. જય મા ચોટીલા. એ પહોંચી ગયા છીએ ચોટીલાના દર્શન કરવા માટે. ચોટીલા જો, જય માતાજીનું મંદિર ઉપર જો. સાચું ને?
માર પાસે કેમ
આપણે ચાલુ તો કર્યું ચડવાનું, પણ ચડી શકશું?
હવે જોઈએ, હાલો કેમ ચડાહે.
जो देखे एक बार को पलट के बार बार, खुदा जाने क्यों तुझे देखने लगता है।
પહેલે ચાલો.
सच बोलूं ईमान से, खबर है आसमान से, हैरत में चांद भी तुझको तकता है कि कोई इतना खूबसूरत, कोई इतना खूबसूरत, कोई इतना खूबसूरत कैसे हो सकता है कि कोई इतना खूबसूरत, कोई इतना खूबसूरत, कोई इतना खूबसूरत कैसे हो सकता।
Thank you, thank you. જય માતાજી. મિત્રો, અમે ચોટીલાનો પહાડ ઉપર અમે ચડી ગયા છીએ. આ એનું સૌંદર્ય વાતાવરણ જુઓ તમે, કેવી હવા આવે, બહુ મસ્ત.
અંદર દર્શન કરવા જાય.
દર્શન કરવા જઈએ છીએ.
બોલો શ્રી ચામુંડા માતની.
જે હોય તે સલામ કરું તો મારી સામુંડને કરું, સિવાય બીજાને ન કરું.
આવતી આવતી. આ જગ્યાએ હું આટલા વર્ષ પહેલી વાર આવ્યો. આ જગ્યા જોઈ જ નથી આમ તે જોઈ.
ના, મેં નથી જોયું.
જય માતાજી,
મહાદેવ એ માતાજી નથી.
જય માતાજી. મિત્રો, આ જગ્યા છે ને મંદિરની નીચેની જગ્યા, જે પહાડ ઉપર જે ચોટીલાનું જે મંદિર, મેન મંદિર છે ને, એક્ઝેક્ટ એની નીચે છે. તો આપણે કોઈ દિવસ અહીંયા આવતા ન હોય, પણ જે મંદિરની પાછળની જગ્યાએથી સીડી ઉતરે છે ત્યાંનું આ મંદિર છે. હું તો પહેલી વાર આવ્યો છું. તમે?
હું પણ પહેલી વખત આવી.
કેવું
ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર અહીંયા નીચે.
અને ઠંડુ કેવું વાતાવરણ?
હા, મસ્ત.
અહીં ઠંડુ કેટલું છે? બહુ મસ્ત ઠંડી હવા આવે.
હાલો, અમે દર્શન કરી લીધા છે ચામુંડાના મંદિરના. હવે અમે નીચે ઉતરી રહ્યા.
હવે અમે નીચે ઉતરી છીએ. હાલો તો હવે ઘરે. અમે હવે નીચે ઉતરી ગયા છીએ. બોલો, તમે શું કહેવા માંગો?
નીચે જો અહીંયા ધૂન ગવાય છે, કીર્તન ગાય, થાકી ગયા પણ મજા આવી.
થાકોડો કેવો લાગ્યો? મજા આવી ને? મને મજા આવી. માતાજીના મંદિરે આવો ને ચોટીલા, એટલે એક આનંદ એવો આવે માતાજીના દર્શન કરવાનો. જય માતાજી, જય ચામુંડ, જય ચામુંડમાં. હેલો ફ્રેન્ડ્સ, આ છે
ભક્તિવન ગાર્ડન.
ગાર્ડન ચોટીલાના પર્વતની નીચે. બહુ મસ્ત જોવાલાયક સ્થળ છે, ઠંડુ વાતાવરણ છે અને અહીંયા ઝાડવા બહુ છે. તમને આવો ફેમિલી સાથે ત્યારે બહુ આનંદ આવશે. જો આ પર્વતની નીચે, જો પર્વત અહીંયા છે ચોટીલા માનો, જો પર્વત ચામુંડમાનો પર્વતની નીચે જોઈ લો.
બેસવાની ખુરશીઓ છે, જો બતાવો ખુરશી જો.
ઠેઠ લગી ખુરશી છે. ગાર્ડન બહુ મોટો છે. હાલો, હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. Bye bye. હવે ચોટીલાથી અમે જાય છીએ અમારા ઘરે, મોરબી laxminagar.
By.